મોરબી જિલ્લા કર્મચારી મહામંડળ તરફથી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસની પૂર્વ સંધ્યા એટલે સોળ નવ બે હજાર પચીસના રોજ એક મહા ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. ત્યારે મોરબી જિલ્લાની અંદર મોરબી અ, સિટીમાં આપણા અ, સંસ્કાર બ્લડ બેંક અને ટંકારાની અંદર કોર્પોરેટ કન્યા વિદ્યાલય, વાંકાની અંદર એપી આપણા સિવિલ હોસ્પિટલ ટાઉન હોલ અને હળવદની અંદર એપીએમસી હળવદની અંદર એક મહા કેમ્પ રાખ્યો છે. ત્યારે જિલ્લાની તમામ જનતાઓને આ કેમ્પની અંદર આવી રક્તદાન થાય અને એક રક્તદાન નમો કે નામ આ જે કાર્યક્રમ આપ્યો છે ત્યારે આપણે એમને બધા સહભાગી બનીએ એ સૌની વિનંતી. અને આ એક ગિનિસ બુકની અંદર નામ ક- જ- જવા થઈ રહ્યું છે ત્યારે એક લાખ બોટલ બ્લડનું કલેક્ટ કરી અને ગિનિસ બુકની અંદર નામ નોંધાવવાના છે. ત્યારે તમામ કર્મચારી મંડળને આપણે શુભેચ્છા શુભકામના આપી છે. અસ્તુ.